એ ગગલા, અહીંયા હાલ તો. હા, ફરમાવો. ઉભા રહ્યો અહીંયા છે ને, મારા ભાઈ ભાભીને ફોન આવ્યો તો એ આવતા જઈશે હમણાં. હમણાં દરવાજે પહોંચે એટલી જ વાર છે. તો અહીં દરવાજે ઊભીને હું આરતી ઉતારવાની છે તાર ભાઈ ભાભીની. તમારી બેન આવે તો અહીં દરવાજે ઊભીને જી કરો ને એ અત્યારે કરજો, મારા ભાઈ આવે ને તઈ. હો, હાલી નીકળ્યા. હો બોલો, મારા ભાઈ આવે તો કે એટલી ઉતારવાની અને પોતાની બેન આવે તો આમ દરવાજો ઉછળી ઉછળીને ખોલતા હોય. ખોયરું તમારા લીધે મારા મૂડ હું કામ ખરાબ કરું? મારા તો ભાઈ ભાભી આવે છે. હા, જો બેલ વાગ્યો. એ આવો આવો આવો. ઓલો કાં ના આવ્યો ઝીણકો ભાઈ? હાલો, ખરસાનું કારખાનું નથી આવ્યું. મારા ભાઈઓ આવે તો તમને ખરસાના કારખાના લાગે છે, તમારી બેનું હું પૈસાનો વરસાદ લઈને આવે છે? હાલ ને આમ જો ને સાનમની, ગમે એવો મૂડ સારું કરું ને મૂડની પથારી ફેરવાનું કામ તો તમારું જ છે.
ના ના, એ આવશે બપોર પછી.
દો પલ કી થી ખુશી, દો પલ રૂકા ખ્વાબોં કા કારવાં, ફિર હમ ચલ દિયે, તુમ કહાં હમ કહાં.
હા, જીજાજી શેના ગીતડા ગાય છે?
કાંઈ નહીં, બસ જો આઈ રહ્યા. કાંઈ ગીતડા બીતડા નથી ગાતો, આ તો જરીક પ્રેક્ટિસ કરતો હતો. હા, એને હું હમણાં શીખવાડું છું ને ગીત, એની પ્રેક્ટિસ કરતા હતા. કહું પછી, હવે પ્રેક્ટિસ નથી કરવી અત્યારે, હું શીખવાડીશ હો ને પછી.
એ આવો આવો આવો, બેસો બેસો. તમે બેસો માસી.
હા, એ બેસે જ કે નહીં, પાણી ભરવા જાય ભાભી પણ હાવ.
શું હાલે, થઈ ગયા અથાણા વથાણા? ના હો, અમારે તો મમ્મી કરીને મોકલે, અમારે તો કરવાના ના હોય. અને અમે તો બહુ ખાતાય નથી, એટલે કંઈ કરવાના થતા નહીં. તમારે થઈ ગયા? ના અરે, અમે કંઈ બહુ કરતા નથી.
બહુ ના કરે, સારા થાણા જ કર્યા, એમાં બેન હાટું થોડાક કર્યા છે.
દોઢી બોયલા વિનાની રહી ગઈ હતી હાવ. તું પાણી ભરવા તો જા ગગલી.
હા, એટલે વાહેથી ફાકાવારી કરવી હોય તો કરવા થાય ને. મેં આમ કર્યું, તેમ કર્યું, પૂછડું કર્યું, ઢીકડું કર્યું, ફલાણું કર્યું.
વેવાણ ના આવ્યા? ના ના, એને પછી કામ હતું થોડું ઘણું, તો પછી કે તમે જઈ આવો ને. અચ્છા અચ્છા, હા, વેકેશન હોય એટલે થોડું ઘણું કામ થઈ જાય, પછી નોકરીએ જવું હોય. એ ગગલી, કઈ પાણી બાણી પીવું નથી હવે, પીને જ આવ્યા સાહેબ. હાલ ને બેસ ને.
આ હાસે એમને ધોઈડી આવી, એના તો ફરજમાં આવે. તું કાંઈ કરમાં એમ કામ ના કર, તું અહીં બાજુમાં બે અને તું હાસે એમને ધોઈડી આવી, પાણી તો લઈ આવે માણસ, પછી ઠંડુ નું પૂછે. આ બહુ સારું. મારા ભાઈ ભાભી છે કે તમારા ભાઈ ભાભી? તમારી બેન આવે ને તે બક બક કરજો. અત્યારે બોલો, બરોબર છે? તમારી બેનને પાણી ના દઉં ને તો બોલવા આવજો. એમ થોડું કાલે મારી બેનને દેતી હોય તો અહીંયા દેવું પડે. પછી એમ કે જમાઈ રાજા બોલો, એની બેન આવે તો ધ્યાન રાખે ને. પછી તું જ ના ના એ નહીં કે તું જ મને પાછળથી સંભળાવસ કે તમારી બેન આવે ને તે બહુ ધ્યાન રાખો છો, મારા ભાઈ ભાભી આવે તો બહુ ધ્યાન નથી રાખતા. હા જી, તમારા ભાગમાં ધ્યાન રાખવાનું હોય ને એ રાખજો, મારા ભાગમાં આવશે ને હું કરી લઈશ, બરાબર છે? આ કર્યો, વાતો કરવા દ્યો.
કેમ છે બેન?
આ શું તો એકલો મળે તો કહું, બાકી અત્યારે તો બધા સામે એમ જ કહેવાનું હોય ને કે બસ જો મજા હે ભાઈ. શું જમવાનું બનાવું કે બાયણે જાવું?
કાંઈ બાયણે બાયણે નથી જવું, ઘર કરી નાખે. હાલ ને ગગલી.
ના ના, જેમ ઠીક લાગે. એ ટીણિયા મીણિયા, હું કરું તારે?
એ હવે ક્યાં ખાય છે કાંઈ, એને બસ એક દઈ દ્યો ને ખીચડી થોડીક એટલે હાલે. રોટલી હોય તો રોટલી ખાઈ લે, એવું કાંઈ નથી ખીચડી કરી જ દેવી પડે.
કાંઈ હારું લે. એ મોઢું બંધ કરો, મોઢામાં માખી ગરી જાહે. હી હી.
આ મમ્મીનું મોઢું બદલી ગયું એટલે કાંઈક કાન ભરતી ગઈ લાગે છે હારી. હખણી ના હારીએ બોલો ઈ.
એ ગગલી બેન, કઈ કામ હોય તો કહેજો હો.
એ તને કહું છું હો, ભાભીને કઈ કામે ના વરગાડતી. કામ તો કરે ને, હું તો ના પાડું પણ એ તો કરે ને. અને બહુ દયા આવતી હોય અમારી તો બાયણે લઈ જાઉં જમવા. બહુ નથી આવતી એમે, તારી તો આવતી જ નથી જરાય. આ તો ભાભીને થોડુંક કામે વરગાડે, મહેમાન તરીકે આવ્યા હોય. હા બસ જો હવે બોલશે એવું એટલે છે ને, બેન આવે તો હું કહું ને કે બેન કામે વર્ગો, તો તું એમ કે હું તાર ભાભી પાસે નથી કરાવતી, તમારી બેન પાસે હું કામ કરાવસ, મને બધી ખબર પડે. પણ તમારી બેન રોકાય છે પંદર દિન, મારી ભાભી તો એક ટાણું આવીને વહી જાહે. ઈ બેમાં ફેર છે હો, એક ટાઈમ આવે તો કોઈ કામ ના કરાવે, પંદર દી રોકાય ને તો બધાને પછી એમ થાય કામ કરે. એ હા, પણ એવું બધું ક્યાં વિચારવાની જરૂર હતી? મેં કાંઈ એવું કીધું તને? તમે કયો નહીં, પણ હવે બે ત્રણ વર્ષ રહીને પછી મને ખબર તો પડવા માંડે ને તમારા વાક્ય કહેવાના મતલબ શું હોય. હા, તારે આવું જ વિચારવું હોય તો હું કઈ કરી નથી શકવાનો. તમને આમે કોઈ કરવાનું કઈ કહેતુંય નથી. રસોઈ કરી શકશો તો પછી બીજું કઈ કરવું નથી તમારે. આવ્યા બહુ કઈ કરી નથી શકવાનો. લગન પહેલા તો એવી મોટી મોટી ફેંકતી હતી ને કે હું તો છે ને પંદર માણાનું રસોડું કરી લઉં, પંદર માણાની રસોઈ તો આમ ચપટી વગાડીને કરી નાખું. ચપટી વગાડીને કરી લઉં એટલે ચપટી વગાડતા વગાડતા કરવા માંડું એમ રસોઈ. એ હે હે, તમે તો મોટી મોટી જીકવાની વાત જ ના કરો, તમારા મોઢે ઈ સૂટ જ નથી થતી. તમે એવી મોટી મોટી જીકી હે કે આપણે પાસપોર્ટ કરાવી લઈ આઉટ કન્ટ્રી ફરવા જઈશું, અને આ ગામની સીમા મેં જોઈ નથી કેવી છે, વટાવી તો એની દૂરની વાત છે. હાલ બાયણે જમવા જાવું છે ને, આવ્યા લાઈન ઉપર. હવે મોટી મોટી ફેંકવાની તો વાત કરતા જ નથી. તમે ફેંકી હે ને એવી તો આખા ગામમાં કોઈ નહીં ફેંકી હોય. બે માં દીકરો ફેંકુ નંબર વન છે. માં ક્યાં આવી ભેગી એમાં? હમણાં અથાણાની વાતમાં ફેંકતા હતા. એ આ બહુ સારું. હાલ હવે તું કેમ કરીએ, જમવા જાવું ને બાયણે. હમણાં મારે જી બોક્સ વાળી જ હાલે છે. પેલા માવતર ગયા, પછી એના મામાજીને ઘરે ગયા, ત્યાં ગામડેથી અહીંયા આવ્યા તો એના ભાઈ ભાભી આવ્યા. ક્યાં અમારે જી બોક્સ હજી પંદર દી નથી થયા, પાંચ દીમાં થાકી ગયા. ઓલી તો પંદર દી રોકાઈ જશે તમારી બેન. એટલે હું ધીમે ધીમે બોલું તોય તને કેમ સંભળાઈ જાય છે? અને પાણીનો ગ્લાસ ભરવાનું કહું તો પંદર વાર કહું તો ઊભી ના થાય. ક્યાં જાવું જમવા? હા, તારે બહાર જ જમવા જાવું તું કેમ બાધી મચોડી ગમે એમ કરીને. એ આ બહુ સારું, તમારે તો ક્યાંથી પહોંચાય જ નહીં. એક બાજુ એમ કે ભાભીને કામ ના કરાવતી, એક બાજુ એમ કે બાયણે જમવાનું, તારે મારી મચોડીને જાવું જ તું, મારે કરવાનું શું આમાં?
એ ગગલી બેન, કઈ કરાવવાનું છે કામ?
હા બોલો ને ભાભી.
મેં તને હાથ તો પાડ્યો તો પણ તું સાંભળી નહીં હો.
ના ના સાંભળી હતી, પણ આપણે બાયણે જ જમવા વયા જાવું ભાભી, એટલે છે ને આમ માથાકૂટ નહીં એમ બાયુને.
વાહ, જમાઈ રાજા કેટલું વિચારે હે ગગલી તારું.
કેમ મહિને એ મને ખબર છે. શું ભાવશે બધા એ પ્રમાણે જાય આપણે. આપણે ઓલું કેફે છે ને બધું જ્યાં મળે ત્યાં જ વયા જાવ, એટલે જેને ખાવું હોય એ ખાઈ લઈએ એમ.
હા, આને તો છે ને હાલશે ઓલો ઢોહો.
હા, મારે ઈ જ ખાવું છે, બીજું કઈ મને આચો કૂચો ભાવે નહીં. કેવી મીઠડી થાય છે, આચો કૂચો ભાવે નહીં. જાહું એટલે બે મોઢે ખાહે. શું હે? કાંઈ નહીં ભાભી, શું સાંભળે છે? સારું તો હાલો ને બાયણે બેહી આપણે. ના આમ તો જાય જ, ભૂખ લાગી ગઈ છે કા?
આવો ટાઈમ તો થઈ ગયો છે, જાય એટલે ઓમે વારો આવતો થાય. અત્યારે વેકેશન છે તો બધે ભીડ હશે.
હા, ઘરે ક્યાં કોઈને બનાવવું જ છે.
એને સામે એવું બોલે ઘરે કે બનાવવું છે તો ભાભી પછી બનાવવા માંડશે અહીંયા. હું તો તારું કહેતો તો. આ પણ ભાભી હતા ને તો એનું સમજે. આ બહુ સારું, હાલ ને તૈયાર થાને.
હું નક્કી કર્યું રસોઈ શું કરવાની?
કયો કયો હાલો, કાં પાછળ આવતી રહી? બોલો ને હવે. એ બાયણે જમવા જ વયા જાવ, આ બાયણ કઈ ઉપાધિ નહીં.
અરે આટલી જણાની રસોઈ તો એકલી ઝાપટી નાખત હવે.
આ તો છે, પણ તારે બેહવું હોય ને બધા ભેગું.
હાલે મારે શું બેહવું હોય?
હા પછી હું કહીશ તમારા ભાઈને આવશે ને તો કે મારે હું બેહવું હોય.
એ હારું હારું હાલો બારે જઈ આવીએ.
સીધી રીતે જ કઈ માનતું જ નથી આ ઘરમાં. અમુક માણસો ઊંધા આવી ગયા હોય ને ઊંધી રીતે જ સમજાવવું પડે. તમારા ભેગા અમે સીધા હાલે અમે નથી. એ આ બહુ સારું, હાલો તૈયારી કરી જવાની. અરે આટલો કાફલો આપણે કઈ હમા હોય નહીં આમાં તો. કાંઈ નહીં, સુધા સુધા બે જાય, બીજું હું તું ને ભાભી બે જાવ, હું ને તાર ભાઈ બે જાય. એમ ના હોય હવે ઢેડી લેવાની હોય બે ખુરશીઓ. એની પેલા પૂછવું પડે કે ના ના પાડે, બધા ફેમિલી આવતા જ હોય કે બબે જણા જ ના આવતા હોય બધે. જો એક્સ્ટ્રા ચેર રાખી જ છે એ મને એમ છે એટલા હાટું છે, લઈ આવો જાઓ માંથી.
તે તું લઈ આવતી હોય તો?
હા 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 બહુ ચિંતા થાય છે તમારી સમય કે દુબરા નહીં પડી જાય, બે ખુરશી એમ ખેંચી આવશે તો. બસ હવે હમાઈ જાઉં. ના ના હજી એક લઈ આવો.
ના ના તો ખોળામાં બેસી જશે.
આપણે ઓલી પાછલી ખુરશી મજા નહીં આવે કોઈને બેહવાની, લઈ આવો ને તમે કહો એટલું કરો ને પાછા તો દોઢા જાજા થાય. જો થઈ ગયું ને બધું. અને ગગલો જાત જાતની ભાત ભાતની ખુરશીઓ લઈ આવે હવે. આપણે તારે ક્યાં જોવા બોલાવા છે? જોવામાં તમે જાત જાતની ભાત ભાતની રાખી, તમે કઈ કીધું? તમે આવ્યો તો આખો કાફલો ભરીને ખટારો ભરીને, કે એટલી ખુરશી હોય કોઈને ઘરમાં? કે પંદર પંદર જણા જોવામાં ના હોય, પાંચ જણા હોય જોવામાં. લે અમારે બધાને તને જોવી તો શું કરવાનું? પછી આવવાની જો જોવાના જ હોય બધા, હવે થાકી ગયા છે જોઈ જોઈને. ઈ બધાની તો ખબર નહીં, બાકી હું તો થાકી ગયો છું. હું કીધું કાંઈ નહીં, ઓર્ડર આપને હવે જમવા આવ્યા છીએ. હાલો બે ઢોસા તો કહી દઈ નાના છોકરાઓના બેના. એ હું નાની છોકરી નથી હો. બોલો ખાવાની વાત આ નાની છોકરી નથી, બાકી કઈ કોઈ ને તમને હજી તો હું નાની છું. હા એમ તો નાની જ છું. બોલો લ્યો પૂછો મને હવે. આને પૂછવા દે ને હવે, પેલા તને પૂછવાનું હોય, થોડીક તો મોટી થા હવે. બોલો લ્યો તો મોટી કરવી છે.
એ હાલને, તાર ખાવું હોય બોલને.
એક તો ખૂણામાં બેહી ગઈ છે. હા મારે જ બેહવું પડે, કે કામ પાસે તો હું જ ઊભી થાવ, તમે તો એ કરી જાઓ પછી હું ઊભા નથી થતા. બહુ કામથી બોલાવો, હું ખાવું છે? જો આપણે મંચુરિયન, પછી ચાઇનીઝ ભેળ, પછી પંજાબીમાં પનીર ભુરજી, પછી નાન ખાઈ લઈ, પછી છેલ્લે આપણે થોડાક જીરા રાઈસ દાળ ફ્રાય મગાવશું અને પછી આઈસ્ક્રીમ કે કંઈ મગાવવું હોય તો બસ આટલું જ ઘણું કા. તારે ખાલી તારું મેનુ જ કહેવાનું છે, અમારું મેનુ તો આમ કરી લેવું. પણ આ બધું મારું જ મેનુ બોલી, તમને એવું લાગ્યું કે હું બધાને બોલું છું? હું થોડીક બધામાં એવો સાથ આપું, જેને જે ખાવું હોય હું તમારું બોલું.
મારે તો ઢોસો જ ખાવો છે, આની યાર ખા લઈશ.
અમાર ભત્રીજો એમ તો એક આખું ખાઈ જાય, એમાં તમે શું આયરે ખાઓ? તમે કંઈક બીજું મગાવો મગાવો હાલો. આ ગગલી આપણા બધાનું જ બોલી, એની તેવડ નથી આટલું ખાવાની, ઘરે બે રોટલી માંડ ખાઈશ. હા એ રોટલી હોય યા તો મસ્તીની નાન હોય. હા દર વખતે એક નાનડું ખૂટતું નથી ને પાછી કી નેનું હોય. હારું હાલો બધાય કહી દો હું ખાઉં.
આપણે ખાવા છે ઢોસા.
આપણે ઢોસા હો.
ટોચો ટોચો.
મારે ઢોસો જ ખાવો છે. હાલો હંધાય ઢોસા મગાવે તો પછી હું ઢોસો જ મગાવી લઉં. હાલો ત્રણ ઢોસા આવી ગયા છે, ચાલુ કરો તમે.
ના ના બધા હારે જ કરીએ, ગરમ ગરમ ખાય. હાલો લ્યો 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 લ્યો.
આ જો પાછી જૂની ફેશન આવી પાતર જેવી.
હા હો, એક કામ કરજો, તાર મિત્રો વાતો કરી લે, પછી આપણે ઢોસા ખાઈ. સારું હાલો, એમ કરીએ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને જો તમને બહુ ગમતો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, એમાંથી નામ હું અહીંયા લઉં છું. પહેલી કોમેન્ટ છે પ્રીતિ પટેલની. પ્રીતિ પટેલ, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, શીતલબેન ચૌહાણ, રેણુકા મથાની, મનીષાબેન, શીતલબેન ચૌહાણ. શીતલબેન એવું કહે છે, કાલે મારી બેબી પ્રાચીનો હેપી બર્થડે છે, તો વિડીયોમાં નામ બોલજો. Happy birthday Prachi, many many happy returns of the day. જન્મદિવસની ખૂબ સારી શુભકામનાઓ. ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, હેતલ, ઉષા બારોટ, તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. આવજો મિત્રો. હાલો, અમારા ઢોસા અમારી રાહ જોવે છે.